પતિ અને સાસરિયા પક્ષ દ્વારા વહુ પર ત્રાસ ગુજારવાની અનેક ઘટનાઓ તમે અત્યાર સુધી સાંભળી હશે અને જોઈ પણ હશે, પરંતુ અહીં એક પતિ પોતાની પત્ની અને સાસુથી કંટાળી ગયો. પત્ની અને સાસુનો ત્રાસ એટલી હદે વધી ગયો કે પતિએ જીવન ટૂંકાવવા માટે અગ્નિસ્નાન કરી લીધું. શું છે મામલો, આપને બતાવીશું. આંખોમાં આંસુ સાથે આ માતા અફસોસ કરી રહી છે કે શા માટે તેણે પોતાના દીકરાના લગ્ન કરાવ્યા. જે માતાએ ભારે લાડકોડથી દીકરાને ઉછેર્યો, સાત ફેરા ફેરાવી તેનું ઘર સંસાર મંડાવ્યો, આજ તે જ માતાની આંખોમાં આંસુ છે, કારણ કે તેમનો દીકરો હવે આ દુનિયામાં નથી રહ્યો, કારણ કે પત્ની અને સાસુનો ત્રાસ. આ માતાના દીકરાએ પત્ની અને સાસુના ત્રાસથી કંટાળી અગ્નિસ્નાન કરી લીધું. પતિએ કર્યું અગ્નિસ્નાન, પત્ની અને સાસુનો ત્રાસ, ત્રાસથી કંટાળી જીવન ટૂંકાવ્યું. ઘટના છે અમદાવાદના કૃષ્ણનગરના આદર્શનગરની. આંખમાં આંસુ અને દર્દ સાથે દેખાતી આ મહિલા છે કવિતાબેન લખાણી અને તેમના દીકરા ધર્મેન્દ્ર લખાણીએ બાર વર્ષ પૂર્વે સમાજમાં જ ધામધૂમથી અનિશા સાથે લગ્ન કર્યા હતા. ધર્મેન્દ્ર લખાણીનો દસ વર્ષીય ધીરજ નામનો પુત્ર પણ છે. જો કે આજે આ પરિવાર વચ્ચે ધર્મેન્દ્ર લખાણી નથી રહ્યા. ધર્મેન્દ્રની માતાનો એવો આક્ષેપ છે કે ધર્મેન્દ્રની પત્ની અને તેની સાસુ તેના પર ત્રાસ ગુજારતા હતા. દીકરો ગુમાવવાની પીડા માતાની આંખોથી ઝળકી રહી છે, ત્યારે તે પુત્ર વધુને સજા મળે તેવી માંગ કરી રહ્યા છે.
ये इसकी सास और इसकी औरत वो दो साल से गए, जा रहा था कि नहीं जा रहा था, नहीं मैं मना करती थी भाई मत जाओ, फिर कभी जाता भी होएगा मेरे को नहीं बताता होगा भाई मम्मी मना करती है। फिर अभी भी गया था, हमको वो भी पता नहीं भाई गया है कि नहीं गया है। हम हॉस्पिटल गए, उसके बाद मैंने बोला तूने ये सब क्यों किया, जो भी सजा मिलनी चाहिए, मेरे बेटे को बहुत परेशान किया था।
सजा मिलनी चाहिए।
अब मैं जो भी चाहिए सजा दो, नहीं तो मेरा तो बेटा भी चला गया।
શું હતી માથાકૂટ? ધર્મેન્દ્ર લખાણી અને તેની પત્ની અનિશા વચ્ચે બાર વર્ષના લગ્ન જીવનમાં મતભેદ વધી ગયા, જેથી બે વર્ષથી પત્ની અનિશા ઘર છોડી જતી રહી હતી. એટલું જ નહીં, પત્નીએ ઘરેલું હિંસાની ફરિયાદ કરતા ધર્મેન્દ્રની ધરપકડ કરી પોલીસે તેને સેન્ટ્રલ જેલમાં મોકલી દીધો હતો. બાદમાં પરિવારજનોએ ધર્મેન્દ્રના જામીન કરાવ્યા હતા. જેલથી છૂટ્યા બાદ ધર્મેન્દ્ર પોતાના દીકરા ધીરજને મળવા તેની સાસરીમાં ગયો, જ્યાં પત્ની અને સાસુએ તેને માર માર્યો અને દીકરાને મળવા ન દીધો, જેથી ધર્મેન્દ્રએ જીવન ટૂંકાવવાનું મનોમન વિચારી લીધું અને અગ્નિ સ્નાન કરી લીધું. તો ધર્મેન્દ્રની પત્ની અને સાસુ હાલ ફરાર થઈ ગયા છે.
અ, ધર્મેન્દ્ર લખાણી છે, રહેવાસી ઠક્કરનગર, બગીચા ગલી, કૃષ્ણનગર, અમદાવાદ શહેરનાનો વતની છે અને ડોમેસ્ટિક વાયોલન્સનો એમના ઉપર કેસ થયેલ હતો અને તે તેમના દીકરાને મળવા સારું અમૃતા ઉર્ફે અનિશા લખાણીના ઘરે, તેમની પત્નીના ઘરે તેમના દીકરો દસ વર્ષનો ધીરજને મળવા સારું ગયેલ, પરંતુ અનિતાબેન તથા તેની સાસુએ તેના દીકરા ધીરજને મળવા ન દેતા માર મારી અને ઘરેથી કાઢી નાખેલો હોય અને જે બાબતે તેને માનસિક ટેન્શન રહેતું હોય અને લાગી આવતા તારીખ એકવીસ નવ બે હજાર અઢારના રોજ કેરોસીન છાંટી અને પોતાને અગ્નિસ્નાન કરી કરેલ છે.
પ્રાથમિક તપાસમાં એવું પણ સામે આવ્યું છે કે ધર્મેન્દ્ર સેલ્સમેનની નોકરી કરી પરિવારનું ગુજરાન ચલાવતો હતો. જો કે આર્થિક સંકળામણના કારણે ઘર કંકાશ થતો હતો અને ઝઘડા પણ થતા હતા. જો કે પત્નીના આ ત્રાસથી જ કંટાળી આખરે પતિએ આપઘાત કરી લીધો છે. તો કૃષ્ણનગર પોલીસે પત્ની અને સાસુ વિરુદ્ધ દુષ્પ્રેરણાનો ગુનો નોંધી બંનેની શોધખોળ હાથ ધરી છે. ક્રિમિનલ માટે કેમેરામેન અજય પટેલ સાથે અનિતા પટની, VTV news, અમદાવાદ.